સૌનું, સમાજનું અને મા ભારતીનું ગૌરવ વધારવા બદલ એને અભિનંદિત કરીએ છીએ. સન્માન સ્વીકારવા માટે આ તે દીક્ષાંત સમારોહ જેવો આજે અવસર છે ત્યારે રબારી સાગરભાઈ વશરામભાઈ, ગામ ભાજણા, બનાસકાંઠા, લેબોરેટરી આસિસ્ટન્ટ તરીકે નિયુક્ત થઈ રહેલ છે. એમનું પણ આપણા મંચસ્થ મહાનુભાવો સન્માન કરી રહ્યા છે. આવો આપણી તાળીઓથી પ્રસંગને તાકાત આપીએ. બેવડા જોમ જુસ્સા થશે પ્રસંગમાં સાથીઓ પૂરીએ. ખટાણા જગદીશભાઈ વાલાભાઈ, પાલીતાણા, ભાવનગર, હાઈકોર્ટ બેલીફ, સીસીઈ અને પોલીસ ત્રણ ત્રણ પરીક્ષામાં ઉત્તીર્ણ થવા બદલ ભાઈ જગદીશ ખટાણાને માં શેમોજના આશીર્વાદ સાથે અહીંયા એને આવકારીએ છીએ. સાંબળ જયદીપ વાલાભાઈ, રાજકોટ, હાઈકોર્ટ બેલીફ અને પોલીસમાં ઉત્તીર્ણ થાય છે. અહીંયા રહીને જ પોતાના જીવનની કેડી કંડારી, શિક્ષણની સાથે સાથે સંસ્કારના પણ પદાર્થ પાઠ શીખ્યા, એવો આ ભાવમય આજનો પ્રસંગ છે. ત્યારે દેસાઈ પ્રજ્ઞેશ અમૃતભાઈ બોરહણ, પાટણ, તેઓ શ્રી પણ સર્વેયરમાં પસંદગી પામે છે. રબારી દીપકભાઈ ભગવાનભાઈ પીપળદર, મહેસાણા, વર્ક આસિસ્ટન્ટ તરીકે પસંદગી પામે છે. હુણ હીરાભાઈ કરશનભાઈ, પોરબંદર, વર્ક આસિસ્ટન્ટ તરીકે સરકારશ્રીમાં નિયુક્ત થાય છે. રબારી આકાશભાઈ પ્રભાતભાઈ ભલગામ, વાવ થરાદ, વર્ક આસિસ્ટન્ટ તરીકે એ પસંદગી પામે છે. શાંબળ કાજાભાઈ કરશનભાઈ, નાની રવ, કચ્છ, સિનિયર ક્લાર્ક તરીકે આપ પસંદ પામી રહ્યા છો. રબારી રાહુલભાઈ વેરશીભાઈ વેડા, સાબરકાંઠા, જુનિયર ક્લાર્ક અને એએમસી બંનેમાં આપ પસંદગી ઉત્તીર્ણ થાવ છો, આપનું સ્વાગત છે. રબારી કાનાભાઈ તગાભાઈ ધુણસોલ, વાવથરાદ, જુનિયર ક્લાર્ક, પોલીસ અને જીએસઆરટીસીમાં પસંદગી પામો છો. રબારી ભરતભાઈ લાખાભાઈ જડિયાલી, વાવથરાદ, જુનિયર ક્લાર્ક, પોલીસ અને જીએસઆરટીસીમાં આપની પસંદગી થઈ રહેલ છે. રબારી હર્ષ ગમનભાઈ લવારા, બનાસકાંઠા, જુનિયર ક્લાર્કને પોલીસમાં આપ ઉત્તીર્ણ થઈ રહેલ છો. રબારી નરેશભાઈ બાબુભાઈ પેપળું, વાવથરાદ, સરકારશ્રીમાં જુનિયર ક્લાર્ક, પોલીસ અને જીએસઆરટીસી ત્રણ ત્રણ સરકારશ્રીની જે પરીક્ષાઓમાં આપ સાફલ્ય પ્રાપ્ત કરી રહ્યા છો. ભૂખ્યા Ishwarbhai Nathabhai Surajpura, Banaskantha, junior clerk, police અને જીઆર જીએસઆરટીસીની પરીક્ષામાં ઉત્તીર્ણ થાવ છો. Desai Prakashbhai Kanubhai Korat, Ahmedabad, junior clerk, high court assistant. Rabari Dalpatbhai Hemabhai Hadol, Mehsana, junior clerk અને પોલીસમાં પસંદગી પામો છો. રબારી દેવરાજભાઈ માધાભાઈ કુંવર, પાટણ, જુનિયર ક્લાર્ક અને જીએસઆરટીસીમાં પસંદગી પામો છો. રબારી ઉમંગભાઈ કુંવરાભાઈ નાગપુર, કચ્છ, જુનિયર ક્લાર્કની પરીક્ષામાં આપ નોકરી પ્રાપ્ત કરી રહ્યા છો.
રબારી કાનાભાઈ સોમાભાઈ લખપત, કચ્છ, જુનિયર ક્લાર્કમાં આપ પસંદગી પામી રહ્યા છો. પાનકુટા વિક્રમભાઈ ભરતભાઈ વાવડી, સુરેન્દ્રનગર, સરકારશ્રીની જુનિયર ક્લાર્ક, પોલીસ અને જીએસઆરટીસીમાં આપ ઉત્તીર્ણ થાવ છો. ખટાણા ઈશ્વરભાઈ જગાભાઈ રાજકોટ, સરકારશ્રીની જુનિયર ક્લાર્કની આપને નોકરીમાં આપ જોડાઈ રહ્યા છો, તેનો સવિશેષ આનંદ છે. લુણી નારણભાઈ દેવસીભાઈ પાજવાડી, સુરેન્દ્રનગર, જુનિયર ક્લાર્ક, પોલીસ અને જીએસઆરટીસીમાં આપ પસંદગી પામી રહ્યા છો અને આપ પદવીદાન, આપ સરસ મજાનું પ્રતીક અને આશીર્વાદ મેળવી રહ્યા છો. ઘિયળ હર્ષદભાઈ ભીખાભાઈ થોરિયાળી, સુરેન્દ્રનગર, જુનિયર ક્લાર્ક અને પોલીસમાં આપની પસંદગી રાજ્ય સરકારમાં થઈ રહેલ છે. સમાજને સવિશેષ આનંદ છે. રબારી ભરતભાઈ અરજણભાઈ જોરાપુરા, બનાસકાંઠા, જુનિયર ક્લાર્ક અને પોલીસમાં આપની પસંદગી થયેલ છે. કળોતરા મેહુલભાઈ હેમુભાઈ, શેખપુર ગામ, સુરેન્દ્રનગર જિલ્લો, જુનિયર ક્લાર્ક, પોલીસ અને જીએસઆરટીસીમાં આપ ઉત્તીર્ણ થાવ છો. ગુજોર નીતેશ નાગજીભાઈ, નાગફણા ગામ, બનાસકાંઠા, જુનિયર ક્લાર્ક અને એએમસીમાં આપની પસંદગી થઈ રહેલ છે. દેસાઈ પિયુષ માવજીભાઈ, વિરુણા ગામ, બનાસકાંઠા, જુનિયર ક્લાર્ક અને એએમસીમાં આપ રાજ્ય સરકારની પરીક્ષામાં ઉત્તીર્ણ થાવ છો. હાલ આપણા આ ઉત્તીર્ણ થયેલ આપણા ભાઈઓ બહેનોના સન્માન માટે રાજુભાઈ પાલોદર આગળની પંક્તિમાં આવશે. આગળની હરોળમાં એમને સન્માનિત કરવા માટે કષ્ટ લેશો તેવી વિનંતી છે. ગુજોર નીતે હા દેસાઈ પિયુષ માવજીભાઈ વિરુણા, બનાસકાંઠા, આલ કેતન વેલાભાઈ મોટા ગામ છે, બનાસકાંઠા જિલ્લો, જુનિયર ક્લાર્ક અને એએમસીમાં આપ ઉત્તીર્ણ થાવ છો. રાજ્ય સરકાર આપને ફરજ પર આપ ઉત્તીર્ણ થાવ છો. પરમાર મહેશ ગભરુભાઈ, હીરાસર ગામ, સુરેન્દ્રનગર જિલ્લો, અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં આપની પસંદગી થઈ રહેલ છે. આછેરી આછેરી તાળીઓ પણ પ્રસંગમાં ઉર્જા આપશે. પાનકુટા ત્રિકમ માનાભાઈ વાવ વાવ થરાદ, એએમસીમાં આપની પસંદગી થાય છે. રાજ્ય સરકાર આપણને ફરજ પર. સાવધરિયા અમરત રઘુભાઈ, મુલાડા ગામ છે. પાનકુટા ત્રિકમ માનાભાઈ, વાવ તાલુકો છે, વાવ થરાદ જિલ્લો, એએમસીમાં આપ ઉત્તીર્ણ થાવ છો. સાવધરિયા અમરત રઘુભાઈ, મુલાડા, સુરેન્દ્રનગર જિલ્લો, એએમસીમાં આપને ફરજ પર હાજર થવા માટે સમાજ આપને અભિનંદિત કરે છે. રબારી કિશનભાઈ જોરાભાઈ, ખીમત ગામ છે, બનાસકાંઠા જિલ્લો, એએમસીમાં આપ ઉત્તીર્ણ થઈ રહેલ છો.
રબારી અંકેશ ઈશ્વરભાઈ આગથળા, જિલ્લો બનાસકાંઠા એએમસીમાં આપ ફરજ પર પોતાની ફરજ પર હાજર થવાના છો, એનો સમાજને સવિશેષ આનંદ છે. રબારી કનુભાઈ હરજીભાઈ સુંઢિયા, મહેસાણા એએમસી. રબારી આશીષભાઈ હરગોનભાઈ ચિત્રોડા, પાટણ, શિક્ષક તરીકે આપની પસંદગી થતાં મા શારદાના ઉપાસક બનવા બદલ અહીંયા આ મંચ ખૂબ જ આપને ભાવમય આપને આવકારે છે. આશીષભાઈ અરગોનભાઈ ચિત્રોડા, પાટણ શિક્ષક. રબારી નવીનભાઈ આશુભાઈ લાખાણી, વાવ થરાદ આવે છે ને? રબારી મુકેશભાઈ ઈશ્વરભાઈ, આપ અહીંયા આવશો, આપનું જે પ્રશસ્તિપત્ર છે, સન્માનપત્ર છે, આપ મેળવી લેશો. મુકેશભાઈ મુકેશભાઈ ઈશ્વરભાઈ નજુપુરા, પાટણ. રબારી વિભાભાઈ ધનાભાઈ શક્તિનગર, મોરબી આરએમસીમાં ઉત્તીર્ણ થવા બદલ આપનું અહીંયા સન્માન થવા જઈ રહેલ છે. દેસાઈ રવિરાજભાઈ નાથાભાઈ સાતુસણા, મહેસાણા, એમપીએચડબલ્યુ એએમસીમાં સ્પેશિયલ જોબ પર આપ ફરજ પર હાજર થવા બદલ આપનું અહીંયા સન્માન થવા પાત્ર છે. જી, એંશી સુધી લઈ લઈએ. હા હા, બીજી હરોળમાં શ્રીમાન ગોરસ અને રાયમલભાઈ, અને મને હમણાં જાણવા મળ્યું છે એ પ્રમાણે ગોરસની જે સમિતિ છે, આપ પણ ભાઈ તલાટી સાહેબ કરજીસણ બળદેવભાઈ, આ બધા આગળ આવો અને સન્માનના ભાઈનો ભાવ છે સહદેવભાઈનો, આપ પણ સન્માનનો પ્રસાદમાં આપ પણ સાક્ષી બનો. ભાઈ હરજીભાઈ સુંઢિયા, મહેસાણા એએમસી. રબારી આશીષભાઈ રબારી આશીષભાઈ હરગોનભાઈ ચિત્રોડા, પાટણ શિક્ષક. રબારી નવીનભાઈ, હા, રબારી નવીનભાઈ લાખાણી, વાવથરાદ શિક્ષક. દેસાઈ મુકેશભાઈ ઈશ્વરભાઈ નુજપુરા, પાટણ શિક્ષક. રબારી વિભાભાઈ ધનાભાઈ શક્તિનગર, મોરબી આરએમસી. ઓકે. દેસાઈ લાલ લાલાજી ધનાભાઈ વાવડી, વાવ થરાદ ફોરેસ્ટ. આવો તાળીઓના ગડગડાટથી. રબારી સેંધા જમાભાઈ ગાજીસર, પાટણ ફોરેસ્ટ. હું જે નામ બોલું છું આપ ઝડપથી આવો.
વચ્ચે રહી ગયા વિભાભાઈ ને રવિરાજભાઈ.
દેશ રબારી વિભા વિભાભાઈ ધનાભાઈ શક્તિનગર, મોરબી આરએમસી.
દેસાઈ રવિરાજ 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 ઓકે.
બોલી ગયો, બોલી ગયો. સાંભળ, જે નામ બોલ્યો છું આપ ઝડપથી પ્રશસ્તિ પત્ર લેવા માટે આપ આવી જશો. જી, આવ્યું. દેસાઈ લાલાજી ધનાભાઈ વાવડી, વાવ થરાદ ફોરેસ્ટ. રબારી સેંધા જમાભાઈ ગાજીસર, પાટણ ફોરેસ્ટ. સાવધોર જી.
હા, કપિલેશ્વર મહાદેવ પરમ શ્રદ્ધેય પ્રાતસ્મરણીય પૂજ્ય બાપુ કલોલ કપિલેશ્વર મહાદેવ એમની પધરામણી થઈ રહેલ છે. આપણે વંદના સહ એમને તાળીઓના ગડગડાટથી આવકારીએ છીએ. શાંબળ વિજય ગોહિલભાઈ સાણોસર ભાવનગર ફોરેસ્ટ, ભોકુ ચિરાગ હિપાભાઈ દુધાળા ભાવનગર ફોરેસ્ટ, સાવધોર નિર્મલભાઈ પૂંજાભાઈ રામ વડનેશ સુરેન્દ્રનગર કોન્સ્ટેબલમાં લાગે છે. દેસાઈ સંકેત કુમાર કરશનભાઈ અલાણા અરવલ્લી કોન્સ્ટેબલમાં, રબારી વાસુદેવભાઈ મહાદેવભાઈ કપરુપુર વાવ થરાદ કોન્સ્ટેબલ, મકવાણા હિતેશભાઈ ઈશ્વરભાઈ વિસાવડી સુરેન્દ્રનગર કોન્સ્ટેબલ. હા, કડોદરા રાહુલભાઈ હેમુભાઈ સુરેન્દ્રનગર ફોરેસ્ટ, દેસાઈ રાજેન્દ્રભાઈ બાબુભાઈ પાટણ એએમસી, રબારી ભરત આયદાનભાઈ બાપલા બનાસકાંઠા ફોરેસ્ટ.
ત્યારબાદ જે નામ અહીંથી બોલવામાં આવે તે ભાઈઓ ઝડપથી અહીંયા આવી જશે. લોહ ઈશ્વરભાઈ સુરેન્દ્રનગર પોલીસ કોન્સ્ટેબલ, રબારી મોતીભાઈ ખેંગારભાઈ મોટી ચંદુર જિલ્લો Patan police constable, Rabari Devabhai Chothabhai Chudmer Vav Tharad police constable, Rabari Vikrambhai Manabhai Bhakhari Vav Tharad police constable, Rabari Navganbhai Bhikhabhai Jivangadh Surendranagar police constable, Rabari Maheshbhai Bhemabhai Sisodara Vav Tharad police constable, Desai Piyushbhai Dhamsibhai Pansar Gandhinagar police constable.
ઝડપી ઝડપી તમે બોલે જ
હવે પછી જે નામો બોલવામાં આવે છે તમામ ભાઈઓ પોલીસમાં સિલેક્ટ થયા છે, આપણે જોરદાર તાળીઓથી વધાવીએ. દેસાઈ શ્રવણભાઈ મોમાભાઈ લોટિયા જિલ્લો પાટણ, બારડ ભરતભાઈ કુંપાભાઈ રાંટીલા વાવથરાદ, રબારી વિપુલભાઈ રામસીભાઈ વલાવડી મહેસાણા, ખટાણા યુવરાજભાઈ કાળાભાઈ દાદલપુર સુરેન્દ્રનગર, લોહ ભરતભાઈ જાલીડા મોરબી, આલ ગોપાલભાઈ કમાભાઈ પાંચવડા સુરેન્દ્રનગર, દેસાઈ સુભાષભાઈ ભગવાનભાઈ નજોપુરા બનાસકાંઠા, વેરાણા બાળકાભાઈ વાલાભાઈ ડેરી બનાસકાંઠા, સાંભળ હરેશભાઈ ગજરાભાઈ કરાડી જિલ્લો સુરેન્દ્રનગર,
બોલો બોલો તમે.
સાંભળ વિક્રમભાઈ ગજરાભાઈ કરાડી સુરેન્દ્રનગર, રબારી મગનભાઈ ઉકાભાઈ પાડણ વાવ બનાસકાંઠા, દેસાઈ દિનેશભાઈ સરતાનભાઈ, દિનેશભાઈ સગરામભાઈ રતનગઢ બનાસકાંઠા, દેસાઈ અંકિતભાઈ વિરમભાઈ રામપુરા અરવલ્લી, દેસાઈ વિજયભાઈ જીવાભાઈ નાંદોત્રી પાટણ, રબારી શૈલેષભાઈ લાખાભાઈ ચિકાસા સુરેન્દ્રનગર, બોંબડિયા જયદીપભાઈ બાવજીભાઈ રાજગઢ સુરેન્દ્રનગર, રબારી અજમલભાઈ ગોકુળભાઈ કુંવર જિલ્લો પાટણ. તમામ ભાઈઓ પોલીસ કોન્સ્ટેબલમાં સિલેક્ટ થયા છે. આ સાથે આપણા આજના સન્માનિત થનારા બે ફેઝના વિદ્યાર્થીઓ એંસી એંસી વિદ્યાર્થીઓનો અહીંયા સન્માન સમારોહ આપણે પૂર્ણ કર્યો છે અને હજુ પણ બીજા ત્રીજા ફેઝની અંદર પણ એંસી વિદ્યાર્થીઓ બાકી છે, પરંતુ વચ્ચે કેટલોક સાંસ્કૃતિક અને પાછળથી પધારેલા સૌ મહેમાનોનું સ્વાગત.
એ અને પેલા જે રહ્યા ને કપિલેશ્વર બાપુ રહ્યા, પછી ભુવાજી કનીજ ભુવાજી રહ્યા, પછી ઠાકર.
માનનીય જીવરાજભાઈએ સુંદર રીતે આકલન કરીને બધાનું સન્માન કરાવેલ. સ્લોટ બીજો પૂરો થાય છે, અહીંયા આપણે વિરામ આપીએ છીએ અને ત્રીજા સ્લોટ પહેલની પહેલાં પહેલાં હવે આપણા હમણાં જ કલોલ એક અતિ પવિત્ર હાઈવે ઉપર કપિલેશ્વર મહાદેવના ગુરુવર્ય પૂજ્ય બાપુ હમણાં જ આપણી વચ્ચે વાળીનાથ મહાદેવ, જયરામગીરીજી બાપુ અને પૂજ્ય બાપુ વચ્ચેનો નાતો
થોડો વિદ્યાર્થીઓને તાળીઓથી વધાવીએ. સન્માનનો દોર ચાલુ જ છે હજુ.
અત્રે સન્માનનો દોર વિદ્યા આપણા ભાઈઓ રાજ્ય સરકારમાં, એએમસીમાં, સરકારની અલે અનેક ભરતીઓમાં ઉત્તીર્ણ થયા છે અને સમાજના સપના સાકાર કર્યા છે, અન્ય માટે પ્રેરણાદાયી પણ બન્યા છે. ત્યારે કમલીવાળા દિલીપભાઈ દેસાઈ ખૂબ સારું એમનું સારા એવા ઉત્કૃષ્ટ એન્કર અને ગુજરાત ન્યૂઝના મેનેજિંગ એડિટર એવા કમલીવાળા દિલીપભાઈ દેસાઈ પણ અહીંયા ઉપસ્થિત છે. અમારે કાશીધામ કાહવા હોય, વાળીનાથ મહાદેવ હોય ત્યારે ખૂબ ઉત્કૃષ્ટ કક્ષાનું એમનું કાર્યક્રમનું સુંદર સંચાલન કરતા હોય.
સ્વાગત લે.
જીટીપીએલ ગુજરાત ન્યૂઝ આજે પીએમ સાહેબ પણ હાજર છે, એટલે દિલીપભાઈ એમાં એકદમ વ્યસ્ત હોવા છતાં આજે આપણા સમાજના આપણા દીકરા દીકરીઓના આજના પ્રસંગમાં બાઇટ્સ લેવા માટે એમની આખી જીટીપીએલ ગુજરાત ન્યૂઝની આખી એમની ટીમ લઈને આવે છે. આવો દિલીપભાઈને પણ તાળીઓના ગડગડાટથી. આ સોશિયલ મીડિયા ઘેર ઘેર મોબાઈલ સુધી ઘેર ઘેર આ મેસેજ પહોંચશે, એટલે આપણે આપણા પૂજ્ય બાપુનું વચ્ચે સન્માન લઈએ છીએ. અને
સોશિયલ મીડિયાને બાવીસ રાજ્યોમાં મોટામાં મોટું નેટવર્ક.
બાવીસ રાજ્યોમાં મોટામાં મોટું નેટવર્ક ધરાવતું ગુજરાત ન્યૂઝ છે અને એના